પ્રવાસ, ઓહ મેકોંગ. લેખિકા ભારતી રાણે. ઓહ મેકોંગ, તારા ઉછળતા પહોળા પટ પરથી પસાર થતાં હું લંબાવી રહી છું નજર ક્ષિતિજ સુધી. એક તરફ શહેરને બાંધતો સેતુ અને બીજી તરફ ક્ષિતિજ રેખમાં ઓગળી જતી તારી જળરેખને જોઈને થાય છે, અલી, તું એ નદી કે સમયનું વહેણ? હજી ગઈકાલે જ મેં સંવેદ્યા છે તારા સંતાનોએ વેઠેલી કાળઝાળ વ્યથાના વિતક. હજી ગઈકાલે મેં જાણી છે તારા બાળુડાની યાતનાભરી દાસ્તાન. હું એ વિશે વિચારું છું અને મારા કાનમાં લસરતો હલેસાનો ધ્વનિ બંદૂકના ધડાકા ભડાકામાં પરિવર્તિત થઈ જાય છે. મારી ઉપર જરીક ઝરમરતી વર્ષા અગનગોળાઓની વૃષ્ટિમાં ઓગળી જાય છે. તારી સપાટી ઉપર લહેરતા પવનના પડળ નીચે હું ખોળ્યા કરું છું તે વહાવેલા ચિત્કારોને, લોહીને અને આંસુઓને. કિનારે વસતું આ અઢળક લોક તો જાણે વીસ લાખ બલિદાનોના વૃક્ષ પર ફૂટેલી અમર આશાઓની કૂપળો. કહેવાય છે કે સમય રૂઝવે છે દરેક ઘાવને, પણ આજે તને જોઈને થાય છે, હે મહાનદ મેકોંગ, કે અનરાધાર વહેલા લોહીને વહાવીને જે આછેરી રહ્યું છે, વ્યથાના ઘાવ ઉપર વિસ્મૃતિના મલમનો લેપ લગાવી રહ્યું છે તે કોણ છે? ના, તે સમય નહીં, એ તો છે આ ધરતીને પસરાવતા તારા અપરંપાર પાણી. વિયેટનામના સાયગોન શહેરમાં આ અમારો ત્રીજો દિવસ. એક સમયે અનવરત ઉઝરડાયેલા અને હવે રૂઝાતા જતા આ શહેરમાં હજીએ યુદ્ધની ભૂતાવળ ધૂણ્યા કરતી હોય તેવું લાગ્યા કરે. અહીં કોઈ મુક્તિ માટેના ત્રણ દાયકાઓના લોહિયાળ સંઘર્ષને જરાય ભૂલ્યું નથી, ભૂલવા માંગતુંય નથી. એ માટે ત્યાંની પ્રજાએ તવારીખની અસંખ્ય નિશાનીઓને ચોરે ને ચૌટે બંકરોમાં અને મહેલોમાં, ભવનોમાં કે મ્યુઝિયમોમાં સાચવી રાખી છે. હિરોશીમા અને નાગાસાકીની ભયાનક કરુણાંતિકાને વિશ્વમાં સૌ કોઈ જાણે છે. મારા મનમાં પણ એ વિશે એક ચોક્કસ પ્રકારનું સંવેદન હતું જ, પણ વિયેટનામના ઊંડા ઘાવ વિશે એટલો સઘન અહેસાસ જ મનમાં નહોતો.
આ દેશે પણ જાપાનની સમકક્ષ કહી શકાય તેવી અને તેટલી વેદના વેઠી એ વાતનો આવિષ્કાર ત્યાં પ્રવાસ કરતાં જ થયો અને એ સંવેદનની પરમ તીવ્રતા અનુભવી મહાનદ મેકોંગને તીરે. સાયગોન શહેરથી દક્ષિણે મેકોંગ નદી જ્યાં સમુદ્રને મળે છે તે કાંપથી સમુદ્ર મુખત્રિકોણના ભર્યા ભર્યા પ્રદેશની મુલાકાત અમારે લેવાની હતી અને નદી ઉપર જળપ્રવાસ કરીને ફળ ફૂલથી લચી પડેલા ટાપુઓની ઓળખાણ કરવાની હતી. સાયગોનથી આશરે અઢી કલાકની બસની મુસાફરી પછી અમે મેકોંગ રિવર ડેલ્ટાના લીલા નાઘેર પ્રદેશને ઉંબરે જઈ ઊભા. મેકોંગ જેવી જાજરમાન નદી નજર સામે હતી ત્યારે એને કિનારે વિકસેલી સંસ્કૃતિ વિશે જાણવાની ઉત્કંઠા ચરમસીમા પર હતી. મેકોંગના સમૃદ્ધ મુખપ્રદેશના અતીતમાં ઊંડે જતાં જાણવા મળ્યું કે છેક પહેલી સદીમાં આ પ્રદેશ ઉપર ચંપા પ્રજાતિના રાજાઓનું સામ્રાજ્ય પ્રવર્તતું હતું, જેમણે ઈસવીસન પાંચસોથી પંદરસો સુધી લગભગ હજારેક વર્ષ રાજ કર્યું. ખરેખર તો પહેલી સદીમાં તથા બીજી સદીના પૂર્વાર્ધમાં આખાય દક્ષિણ પૂર્વ એશિયા ઉપર આ શિવપૂજક ચંપા વંશના રાજવીઓનો પ્રભાવ રહ્યો. ચંપા રાજાઓના સંસ્કૃત આધારિત નામ વાંચતા આશ્ચર્ય થયું, જેમ કે ભદ્રવર્મન, ગંગારાજા, રુદ્રવર્મન, પ્રભાસધર્મા વગેરે. વળી તેમના રાજવંશના નામ હતા ઇન્દ્રપુરા, વિજયા, પાંડુરંગા વગેરે. અમારો ગાઈડ કહેતો હતો કે આજે પણ ચંપા પ્રજાતિના અનેક લોકો વિયેટનામમાં વસે છે. કાળક્રમે એમાંના ઘણાએ ઇસ્લામ ધર્મ સ્વીકારી લીધો છે, છતાં તેમની આગવી જીવનરીતિ અને અલગ પ્રકારની સંસ્કૃતિ છે. જાણવા મળ્યું કે એક હજાર વર્ષ રાજ્ય કર્યા પછી ચંપા રાજ્યનો અચાનક અંત આવી ગયો. મનમાં થાય છે કે અચાનક ચંપા સામ્રાજ્યનું નામો નિશાન કેમ નાશ પામ્યું હશે? વિયેટનામનો ઇતિહાસ વાંચતા એનો જવાબ મળેલો. એક ઇતિહાસકારે લખ્યું હતું કે well, history is written by conquerors. હા, સાચી વાત છે. ઇતિહાસને વિજેતાઓ લખે છે અને સમયચક્રની સાથે વિજેતાઓ બદલાયા કરે છે.
કમનસીબે વિયેટનામના નસીબમાં અનેક વિજેતાઓ હતા, જેમણે દેશની નીચી, કૃશકાય, શારીરિક રીતે નબળી દેખાતી પ્રજાને અસંખ્ય ઘાવ દીધા. ચંપા રાજ્યના અંત પછી ત્યાં ચીને કબજો જમાવ્યો અને પોતાના નિયમો પ્રમાણે જીવવા માટે પ્રજાને મજબૂર કરી. પછી દેશ ફ્રાન્સની હકુમત નીચે રહ્યો અને સંઘર્ષ કરીને ફ્રેન્ચ સત્તામાંથી મુક્ત થયો. છેલ્લે અમેરિકનો આવ્યા અને અનરાધાર અત્યાચાર વરસાવી ગયા. ઘર ફૂટે ઘર જાય એવું અહીં બન્યું. દેશનો ઉત્તરીય પ્રદેશ સામ્યવાદી પ્રભાવ હેઠળ હતો, જ્યારે દક્ષિણ વિયેટનામ મૂડીવાદી વિચારસરણી ધરાવતો હતો. દક્ષિણ નેતા તથા અનેક વતનીઓએ સામ્યવાદીઓ સામે ટક્કર લેવા માટે અમેરિકાની મદદ માંગી. અમેરિકાને તો ચીનના વધતા જતા પ્રભાવ સામે વાંધો જ હતો, એટલે તેણે તક ઝડપી લીધી અને દક્ષિણ વિયેટનામમાં પોતાનું સૈન્ય ઉતાર્યું. હવે દક્ષિણમાં પણ સામ્યવાદનું સમર્થન કરવાવાળા કેટલાક લોકો હતા જ. આ વિયેટકોંગ લોકોએ સામ્યવાદ પ્રભાવી મધ્ય તથા ઉત્તર વિયેટનામના સમર્થનમાં તથા તેમની દોરવણી હેઠળ અમેરિકા સામે ગેરીલા યુદ્ધથી ત્રીસ વર્ષ સુધી લડત આપી અને અંતે મુક્તિ મેળવી. સ્વતંત્ર થયા પછી દક્ષિણ વિયેટનામના વતનીઓએ ઉત્તરમાં વસતા બંધુઓ સાથે સમાધાન કરી પ્રમુખ હો ચી મિન્હની નેતાગીરી સ્વીકારી. એમ છેક ઓગણીસો પંચોતેરમાં વિયેટનામ અખંડ સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે અસ્તિત્વમાં આવ્યું અને ત્યારથી સાયગોન શહેર હો ચી મિન્હ સિટી તરીકે ઓળખાયું. અમેરિકાએ દીધેલા ઘાવ અને અસીમ અત્યાચારો વિશે પ્રજાના મનમાં ખટકો સતત કળાયો. કાર્પેટ બોમ્બિંગમાં લાખો હણાયા. રાસાયણિક હથિયારોના રસાયણોએ પ્રજાના જીનમાં એવા ફેરફારો કર્યા કે એ પછી એક આખી પેઢીમાં અસંખ્ય વિકૃત અથવા દિવ્યાંગ બાળકો જન્મ્યા. એક હુમલાની અસર અનેક પેઢીઓ ભોગવે તે ક્યાંનો ન્યાય? આ વાત કરતાં અમારા ગાઈડની આંખો ભીની થઈ ગયેલી જોઈ ત્યારે અહેસાસ થયો કે પ્રજા એ ઊંડા ઘાવને કેમ કરીને ભૂલી શકે?
સરકાર એ દિવ્યાંગોને પગભર કરવા અનેક અભિયાનો ચલાવે છે. સામે મેકોંગનો વિશાળ પટ લહેરાઈ રહ્યો હતો. એના મટમૈલા પાણી પર જળપ્રવાસ કરીને અમે ફળ-ફૂલોથી લચી પડેલા બે ટાપુઓની મુલાકાત લીધી. મેકોંગ મુખ ત્રિકોણના ટાપુઓ હરિયાળા છે. ટાપુઓ ઉપર અમારું સ્વાગત ફળોથી, મધવાળી ચાથી અને સ્થાનિક લોકસંગીતથી કરવામાં આવ્યું. અમે વોટર કોકોનટના નામથી ઓળખાતા તાડગોળા જેવો સ્વાદ ધરાવતા ફળોના નારિયેળી જેવા વૃક્ષોના પડછાયાના આશ્લેષમાં સૂતેલી નહેરમાં નિરાંતવો જળપ્રવાસ કર્યો. આજે સુખ, શાંતિ અને કુદરતમય જીવન જીવતી મેકોંગ ડેલ્ટાની પ્રજાને મળીને આનંદ થયો. પાછા વળતા મેકોંગના વિશાળ પટ ઉપર અમે પહોંચ્યા ત્યારે સાંજ ઢળી રહી હતી. આછા રંગોથી રંગાઈ ગયેલું વાદળિયું આકાશ મેકોંગના માટીયાળા પાણી ઉપર લહેરાઈ રહ્યું હતું. ખબર નહીં કેમ ફરી એકવાર લાખો લોકોના બલિદાન યાદ આવી ગયા. મનમાં કાવ્ય પંક્તિઓ સ્ફૂરતી હતી. હે વહાલી મેકોંગ, મનમાં વારંવાર ઉઠી આવતા દર્દના તોફાનોને તારી સાખે સમજાવું છું કે તારામાં વહી ગયેલા વીસ લાખ લોકોના લોહી અને એમના કરોડો સ્વજનોના આંસુઓ પાસે મારા તુચ્છ આંસુઓની શી વિસાત? તારા હર્યાભર્યા દ્વીપો પર અંતરના આશીષ પાઠવતી પસાર થઈ રહી છું ત્યારે તારી લહેરોને સ્પર્શીને દૂર વહી જતા પવન પાસે હું અનાયાસ કશુંક માંગી બેસું છું. કહું છું, હે મેકોંગના વહેણ પર વહેતા પવન, વચન આપ, એક દિવસ તારા આશ્લેષમાં સમેટીને મને લઈ જશે તું, ઝંખનાઓને પાર કોઈ સુહાવના પ્રદેશમાં.